ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પવનને લઈને આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત દ્વારા ઉત્તરાયણના દિવસે અમદાવાદ સહિત રાજ્યમાં પવનને લઈ આગાહી કરી છે, જેમાં રાજ્યના મોટાભાગના વિસ્તારમાં પ્રતિ કલાકે 10થી 12 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે તેમ જણાવ્યું હતું. જ્યારે વાસી ઉત્તરાયણને દિવસે પવનની ગતિ ઘટીને 2થી 10 કિમી રહેવાના હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી. તો આ બાબતે અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે જાન્યુઆરી 2024થી ઉત્તરાયણને દિવસે કચ્છ, સુરેન્દ્રનગર, સુરત, વલસાડમાં પવનની ગતિ પ્રતિ કલાકે 16 કિલોમીટરની રહેવાની શક્યતા છે. જ્યારે ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, અમદાવાદ, વડોદરા, ગાંધીનગર, જૂનાગઢ, જામનગરમાં પ્રતિ કલાકે 12 કિમી પવનની ગતિ રહેશે. તેમજ આ વખતે પવન ઈશાન બાજુ રહેવાની શક્યતાઓ છે. તેમજ દિવસ દરમિયાન પવન ફૂંકાતો પણ રહેશે. સામાન્ય પવનની વાત કરીએ તો વિરમગામ, કડી, મહેસાણા, સિદ્ધપુર, વડનગર, પાટણ, હારીજ, માણસા, રાધનપુર, મોરબી, હળવદમાં પ્રતિ કલાકે 7થી 12 કિમીની ઝડપે પવન ફૂંકાશે. જ્યારે દ્વારકા, ઓખામાં 20 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. ત્યારે અમદાવાદમાં સવારે 13 કિલોમીટર તો બપોરે 20થી 23 તેમજ સાંજે 14થી 23 કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.